છે.
સાહેબ, સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું
40 વર્ષ
ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો.
ફરી નિર્માણ ના
ના, જર્જરિત નથી.
આપણે કઈ તો આટલી મોટી ઘટના થાય તો કેમ જર્જરિત નથી?
હજુ પણ જર્જરિત નથી.
એની લાઈફ.
વિભાગ જવાબદારી લે છે સાહેબ આ ઘટના બાબતે?
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી.
હજી ત્યાં.
આણંદ અને વડોદરાને જોડતો જે બ્રિજ છે તે ધરાશાયી થયો છે. પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે કે આંકડો મરણ જનારનો 9 સુધી પહોંચી ગયો છે અને મૃત્યુ આંક 9 સુધી પહોંચી ગયો છે. ઘણા ખરા લોકો ઇજાગ્રસ્ત થયા છે, તેમને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક બાઇક ચાલક, એક ગાડી ચાલક, બે બીજા ડમ્પર ચાલકો છે તરત જ ખાબકી ગયા છે એ બ્રિજ જે તૂટ્યો એ બ્રિજમાં. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે હવે આપણે બધાને આદત પાડી લેવી જોઈએ. આદત એટલા માટે પાડવી જોઈએ કારણ કે ક્યાંક એ અધિકારીઓને ફરક નથી પડતો, ક્યાંક એ અધિકારીઓને કોણ મરી જાય છે, કેટલી લાશો એક સાથે બહાર નીકળે છે એનાથી ફરક નથી પડતો, કાં તો પછી ભ્રષ્ટાચારીઓના પાપે આ બધી દુર્ઘટનાઓ થઈ રહી છે. અને જો ભ્રષ્ટાચારના પાપે થઈ રહી છે તો આવા ભ્રષ્ટાચાર તો ઘણા બધા થયા છે, એટલે આગળ પણ આપણને આવી જે ઘટનાઓ છે જોવા માટે તૈયાર રહેવું પડશે. સવાલ એ બધા થઈ રહ્યા છે કે જ્યાં સુધી આખી ટીમને બોલાવવામાં આવી, ઘટના સ્થળે પોલીસ અધિકારીઓ ન પહોંચ્યા, એનડીઆરએફની ટીમ ન પહોંચી, ત્યાં સુધી તો ત્યાં રહેવાસીઓ હતા જે ઊભા હતા એમને કાદવમાંથી બધી લાશો બહાર કાઢી. સરાહનીય કામગીરી તો એ લોકોની છે જે લોકો ત્વરિતપણે પગલાં લઈને કાદવમાં પડ્યા અને બધું બહાર કાઢ્યું. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, પરંતુ સવાલો મારા પૂછવાથી કે તમારા મનમાં ઉઠવાથી એ સવાલનો જવાબ નથી મળવાનો, કારણ કે તંત્ર ઘોર નિંદ્રામાં છે, સરકાર ઘોર નિંદ્રામાં છે. સરકાર શું કરે છે? સહાયના નામે 4-5 લાખ રૂપિયા જાહેર કરીને બસ એની જવાબદારીમાંથી છૂટી જાય છે. પણ આ લોકોનું શું કે જેને સ્વજનો ગુમાવ્યા છે, પરિવારનો. એક માની તમે બૂમો સાંભળી, એ સાંભળો તો કાનના પડદા હલી જાય ને માં કહી રહી છે કે મારો દીકરો અને મારો ઘરવાળો મરી ગયો છે. સરકારને એ આંસુ લૂછવાની જરૂર હોય કે ભાઈ હવે આવી ઘટના નહીં બને એવી ખાતરી આપવાની જરૂર હોય, પણ આ તો શું, જે મરણ જનાર છે એમને 4 લાખ રૂપિયા આપી દો, જે ઈજાગ્રસ્ત થયું છે એને 50,000ની સેવા કરી દો, આમ કરીને બસ દુર્ઘટનાઓ મોટી મોટી થાય બેદરકારીઓના કારણે, એને પછી મરણ જનારની કિંમત થાય કે આ આટલા કિંમત આમને આપી દો, 4-5 લાખ રૂપિયા આપી દો એટલે કામ પૂરું. એ તમારું કામ પૂરું થઈ જાય છે સરકાર, એ તમારી જવાબદારી પૂરી થઈ જાય છે, પણ જેનું ગયું છે એને ખબર પડે. હવે ત્યાંના એન્જિનિયરને પૂછવામાં આવે છે કે ભાઈ તમને શું લાગે છે આ જે બ્રિજ છે એ બ્રિજ છે એ જર્જરિત થયો છે કે નહીં? ત્યારે એન્જિનિયર એવું કહે છે કે બ્રિજ તો જર્જરિત નથી થયો. એટલે ભલા માણસ, બ્રિજ જર્જરિત ના થયો હોય તો શું અત્યારે આ બધા સપના ચાલી રહ્યા છે? એ બ્રિજ બિસ્કિટના જેમ તૂટ્યો છે તો સપનું છે, મારું અને તમારું સપનું છે, જર્જરિત થયો છે એટલા માટે તો તૂટ્યો. એન્જિનિયર બધાના મોઢે આટલું બધું કહે છે, મીડિયા એમને પૂછે છે ત્યારે એન્જિનિયર એવું કહે છે કે ને જર્જરિત તો નથી થયું. હું માનું છું કે એની આયુ એક 100 વર્ષની હોય છે, પણ 100 વર્ષ સુધી એ ચાલવું બી તો જોઈએ, એવું કામ તો તમારે કરવું જોઈએ. મારે આ એન્જિનિયર વિશે વધારે નથી બોલવું, કારણ કે એન્જિનિયરને કદાચ હોશ અને નથી કે ભાઈ આ પરિસ્થિતિમાં શું બોલવું જોઈએ. શું બોલી રહ્યા છે એન્જિનિયર, આપણે એમને એક વખત સાંભળીએ.
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો? એનું કેટલો ટાઈમ ડ્યુરેશન?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
40 વર્ષ.
જી ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી કરો?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી, અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતના?
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું, અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
સાહેબ, આપના કહેવા
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે, એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
આમાં ના, જર્જરિત નથી.
હજુ પણ જર્જરિત નથી
પડ્યો કેવી રીતે? આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
આપણો વિભાગ જવાબદારી લે છે સાહેબ
એની લાઈફ
હજી બી આપણે
આ ઘટના બાબતે?
સાહેબ. 3-3 વર્ષથી સાહેબ,
હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ, હજી બંધ નથી કરી રહ્યા
એવું નહીં, તમારો વિભાગ,
3-3 વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ. અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગ ને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લે છે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી શકીશું.